ચહેરે બદલને સે આઈના નહીં બદલ જાતા, બરોબર?
હમ
જે દર્પણ છે એ એનું એ જ છે. ચહેરા બદલવાથી કોઈ સરકારની કે સરકારનું કામ નથી બદલાઈ જતું, બરોબર? અરે ઇફકો વાળી થાય ભાઈ, મેન્ડેટ પદ્ધતિ કોઈ ભાજપના બાપની નથી સહકારી સંસ્થાઓ, તમે સમજી લો દીક્ષિતભાઈ.
એવું તો નથી ને ભાઈ તમારા પાર્ટી બી
હવે ભાજપે આ વખતે કોથળામાંથી બિલાડું કાઢ્યું કાઢવામાં આવ્યું છે. બધા જ કદાવર નેતાઓને સાઇડલાઇન કરવામાં આવ્યા છે. હા, શિષ્યને મંત્રી બનાવી દીધા એટલે ગુરુને સીધી લાઈનની અંદર સાઇડલાઇન કરી દીધા.
ભાજપને નહીં ચાલે, અમને તો લેવા જ પડશે, એવા તમામ લોકોને સીધો રસ્તો બતાવવામાં આવ્યો છે.
હમ
સાત જૂથ Rajkot ભાજપમાં અંદરો અંદર થઈ ગયા, એટલે બધાયના જ એક સાથે મેસેજ થયો કે માફમાં રહેજો, બાકી કોઈ નહીં આવે.
હું એના હું Rajkot શહેર અને જિલ્લા ભાજપે હાથે કરીને પોતાના પગ પર કુહાડી મારી છે.
જાણવામાં રસ છે, રાદડિયાનું પત્તું કેમ કપાયું, કેમ છેલ્લી ઘડીએ કટ્ટુ સાઈઝ કરાયા?
હમ
આટલું દબદબો, આટલું પ્રભુત્વ અને આટલું શક્તિ પ્રદર્શન Rajkot ની અંદર થયા હોવા છતાં પણ તમે આવા ચહેરાની બાદબાકી કરો.
ભાઈ ભલે પદ ના મળ્યું, બરોબર, ભલે પદ ના મળ્યું, ચાર સીટીઓની અંદરની અંદર આખી ભાજપ આખી ભાજપ ચાલે છે.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજના ગર્જનાદમાં વાત કરીશું મંત્રીઓને ખાતા તો અપાયા, પરંતુ આ ખાતાનું કેટલું મહત્વ છે.
બિલકુલ, તો એક બાદ એક જે સમાચારો છે તેમાં હર્ષ સંઘવી પાસે ગૃહ વિભાગનો હવાલો છે. દીક્ષિત, વર્ષો બાદ આ પ્રક્રિયા કે જ્યાં હર્ષ સંઘવીને ગૃહ વિભાગનો સ્વતંત્ર હવાલો એ સોંપી દેવામાં આવ્યો છે.
એટલે સૌથી મોટી વાત એ કે મંત્રીમંડળનું વિસ્તરણ અને હર્ષ સંઘવીને ગૃહ વિભાગનો સ્વતંત્ર હવાલો છે તે સોંપવામાં આવ્યો છે. અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગના મંત્રી છે તે બનાવવામાં આવ્યા છે. અને હાલ જે સમાચાર જોઈ રહ્યા છે તે પ્રમાણે પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય વિભાગનો હવાલો છે તે સોંપવામાં આવ્યો છે. આખે આખું લિસ્ટ છે તે આવી ગયું છે. લાંબો સમય ન લેતા આપણી સાથે સુરતથી બ્યુરો ચીફ શૈલેષ ત્રિવેદી જોડાયા છે, રાષ્ટ્રીય વિશ્લેષક છે, વરિષ્ઠ પત્રકાર છે. સીધા જ આપણે સુરત શૈલેષ ત્રિવેદી પાસે જઈશું. શૈલેષભાઈ, ફરીથી એક વખત
સુરત કા સુરત કા દબદબા બરકરાર હૈ.
એટલે ફરીથી એક વખત આપણે એવી ચર્ચા કરતા હતા કે સુરતનું મહત્વ લઈને અમદાવાદથી સરકાર ચાલશે, પણ હવે પાછું આમાં ગૃહ વિભાગ હર્ષ સંઘવી પાસે પહોંચી ગયું, એટલે એક નિશ્ચિત વાત કે સરકાર તમારે સુરતથી જ ચલાવી છે.
ચોક્કસપણે સુરતથી ચલાવવાની છે. આપણું સ્વાભાવિક રીતે આપણું focus Harsh Sanghavi deputy C M બન્યા, એની સાથે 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 એમને ગૃહ વિભાગનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો, એની ઉપર આપણું ફોકસ હોય. પરંતુ દીક્ષિતભાઈ, કિશનભાઈ, હું બે ત્રણ અગત્યના મુદ્દા ઉપર ધ્યાન દોરવા માંગીશ કે હર્ષ સંઘવીને જે હવાલા સોંપવામાં આવ્યા છે, હર્ષ સંઘવી પાસે જે ખાતાઓ છે એમાં સૌથી મહત્વના બે ખાતા એમની પાસે છે, એક જેલ અને બોર્ડર સિક્યુરિટી, આ બે સૌથી મહત્વના છે.
હમ
તેની સાથે સાથે બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ અમદાવાદમાં આવી રહી છે, એને સ્પોર્ટ્સનો હવાલો એમની પાસે છે. બે હજાર છત્રીસની ઓલિમ્પિકની તૈયારી ગુજરાત કરી રહ્યું છે, અમદાવાદ કરી રહ્યું છે, એ જવાબદારી પણ હવે હર્ષ સંઘવી પાસે છે. ગૃહ સૌથી મોટું અગત્યનું છે, પરંતુ ઇન્ટરનેશનલ લેવલે અમદાવાદ અને ગુજરાતની જે છબી આગામી દિવસોમાં ઉજળી કરવાની છે, મહેમાનગતિ, આખા વિશ્વની મહેમાનગતિ અમદાવાદ કરવા જઈ રહ્યું છે, એ સૌથી મોટી જવાબદારી મારી દ્રષ્ટિએ સરકારે અને કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે દાદાએ તેમને સોંપી છે અને તેમનામાં સૌથી વધારે વિશ્વાસ મૂક્યો છે. તેની સાથે સાથે જે ઇન્ડસ્ટ્રી છે, ઉદ્યોગોનો પણ કારભાર હવાલો હર્ષ સંઘવી પાસે રહેશે. સ્મોલ અને મીડિયમ ઇન્ડસ્ટ્રી, લઘુ અને મધ્યમ ઉદ્યોગોનો હવાલો છે એમની પાસે રહેશે. ટુરિઝમ અને યાત્રાધામ, આટલા મહત્વના ખાતાઓ એકમાત્ર હર્ષ સંઘવી પાસે છે. એટલે જે રીતે હર્ષ સંઘવીને નંબર ટુ નાયબ મુખ્યમંત્રીનું સ્થાન આપવામાં આવ્યું છે, કેન્દ્રીય નેતૃત્વએ આપ્યું છે, તેમાં તેમને માત્ર નાયબ મુખ્યમંત્રી એક રબર સ્ટેમ્પ તરીકે નથી રાખવામાં આવ્યા.
હમ
ભૂતકાળમાં અનેક જગ્યાએ જોવામાં આવ્યું છે કે નાયબ મુખ્યમંત્રીનો જેને પદ આપવામાં આવે એ માત્ર રબર સ્ટેમ્પ હોય અને તેમની નારાજગી કે એમના જૂથની નારાજગી દૂર કરવા માટે આવી આ એક હોદ્દાનું પ્રાવધાન હતું. પરંતુ જે રીતે હર્ષ સંઘવીને વિશેષ ખાતાઓ સોંપવામાં આવ્યા છે, ઇન્ડસ્ટ્રી હોય, લઘુ અને મધ્યમ ઉદ્યોગનું હોય, સ્પોર્ટ્સ કલ્ચર હોય, અને
પણ શૈલેષભાઈ, સૌરાષ્ટ્રને શૈલેષભાઈ શૈલેષભાઈ સૌરાષ્ટ્રને પણ આ વખતે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
હમ
જે દર વખતે એવું લાગતું હતું કે સૌરાષ્ટ્રને પ્રાધાન્ય નહીં, પરંતુ અર્જુન મોઢવાડિયા, જીતુ વાઘાણી, રીવાબા જાડેજા કે કેટલા એવા મંત્રી છે કે જેને સૌરાષ્ટ્રમાં પોતાનો દબદબો બરકરાર રાખ્યો છે.
સૌરાષ્ટ્રને લગભગ નવ જેટલા મંત્રીઓ મળ્યા છે. સૌરાષ્ટ્રને એટલા બધા મંત્રીઓ મળ્યા છે, એમાં Rajkot ક્યાંય દેખાતું નથી.
જુનાગઢ પણ નથી,
Rajkot ની સંપૂર્ણ પણ જી
જુનાગઢ પણ નથી, Rajkot પણ નથી.
ગીર સોમનાથમાંથી પ્રદ્યુમન વાજા છે.
જો જે Rajkot ને આપણે સૌરાષ્ટ્રનું પેરિસ ગણતા હોય અને ભાજપ માટેનું એપિક સેન્ટર હોય, સૌથી મહત્વનું સ્થળ જેને Rajkot ની બાદબાકી છે, એમાં Rajkot ની નેતાગીરીનો વાંક હું અત્યારે જોઈ રહ્યો છું. Rajkot ના જે સ્થાનિક કક્ષાના નેતાઓ છે, જે લડાઈ કરી રહ્યા છે, એકબીજાની ટાંગ ખેંચી રહ્યા છે, એનું સીધું પરિણામ અત્યારે મંત્રીમંડળમાં દેખાયું છે. Rajkot જેવું સૌથી મહત્વનું સેન્ટર, સમગ્ર સૌરાષ્ટ્રનું સેન્ટર, એની બાદબાકી કરવાની જો ભાજપની નેતાગીરીએ હિંમત દર્શાવી છે.
એટલે શૈલેષભાઈ, મેસેજ એવો છે કે સુધરી જાવ, આ ટાંટિયા ખેંચી બંધ કરો, નહીતર બધા કપાઈ જશો.
હા, ચોક્કસ એક કડક અને સીધો મેસેજ છે, એક લાઈનનો સીધો મેસેજ છે કે ટ્રેક પર રહો, ભાજપની મર્યાદામાં રહો, ભાજપના શિસ્તમાં રહો, નહીતર ઘરે બેસવાનો વખત આવશે. આટલી જ વાર લાગશે તમને ઘરે બેસાડી દેવામાં. જે લોકો ઉછળતા હતા કે અમારી વગર ભાજપનું પાંદડું નહીં હલે, એ લોકોને અત્યારે ચોખ્ખો રસ્તો લીમડી વાયા લીમડી સાયલા થઈને Rajkot બતાવી દેવામાં આવ્યો છે.
<laughs>
ગ્રીનલેન્ડ ચોકડીથી સીધા અંદર જ જતા રહેજો, એમ જુનાગઢ નહીં જતા.
બિલકુલ દિલુ, બિલકુલ, પણ આપણે ઉત્તર ગુજરાતથી પૂછીએ. દિલુ ચૌધરી ઉત્તર ગુજરાત બનાસકાંઠાથી આપણી સાથે જોડાય છે. દિલુ, જે બનાસકાંઠામાં દિગ્ગજો હતા, શંકર ચૌધરી તો કે મંત્રી નહીં, અલ્પેશ ઠાકોર તો કે મંત્રી નહીં, બળવંતસિંહ રાજપૂત હતા તો એના મંત્રી પદ પરથી હટાવવામાં આવ્યા, ઋષિકેશભાઈ પાસેથી મહત્વનું ખાતું લઈ લેવામાં આવ્યું. કેમ ઉત્તર ગુજરાતમાં ક્યારેય ન જોઈએ એવું આ વખતે જોવા મળ્યું?
બાકી તો હવે શું છે કે બધા મંત્રીઓ બન્યા છે એટલે બધા વખોણ કરશે. બાકી તો ભાજપે આ વખતે કોથળામાંથી બિલાડું કાઢ્યું કાઢવામાં આવ્યું છે. જે જે કદાવર નેતાઓ હતા, ધારો કે કોઈ પણ જગ્યાના કદાવર નેતાઓ હતા, સૌરાષ્ટ્રના કદાવર નેતાઓ હતા, ઉત્તર ગુજરાતના કદાવર નેતાઓ હતા, એમને કોઈને સ્થાન આપવામાં આવ્યું નથી. બધા જ કદાવર નેતાઓને સાઇડલાઇન કરવામાં આવ્યા છે અને એવા માણસોને બેસાડવામાં આવ્યા છે કે જે પપેટ હોય, જે કોઈના ઈશારે કામ કરે, જે કોઈના રિમોટ કંટ્રોલ.
નહીં નહીં દિલુ, એવું કેમ કહેશો કે જીતુ વાઘાણી દિગ્ગજ નેતા છે, harsh Sanghavi છે, ખાલી Jayesh radadiya, અલ્પેશ ઠાકોર, શંકર ચૌધરી કે હાર્દિક પટેલના કપાઈ જવાથી આપણે એવું કઈ રીતે કહી શકીએ કે ભાઈ આ આ કોઈ નથી?
જીતુ વાઘાણી, કૌશિક વેકરિયા,
ભલે આ ચાર નેતાઓને કાપ્યા છે, પણ એના સિવાય તો કેટલાય નેતાઓ છે.
હું તમને એમ કહું, સ્વરૂપજી ઠાકોર સ્વરૂપજી ઠાકોર ગેનીબેનના આટલા પ્રવાહમાં જીતીને તો આવ્યા છે ને. અઘરું હતું, તમે જાણો છો કે જીતના કોઈ ચાન્સીસ નતા, એને સ્થાન મળ્યું છે.
હા સ્વરૂપજી, તમે તમે એક વિચાર કરો કે સ્વરૂપજી ઠાકોર જીતીને આવ્યા, બનાસકાંઠાથી બન્યા, અભિનંદન છે એમને, પ્રવીણભાઈ માળીને પણ અભિનંદન. પરંતુ સ્વરૂપજી ઠાકોરને બનાયા તો અલ્પેશભાઈ ઠાકોર, સ્વરૂપજીને રાજનીતિમાં જો લાવવા વાળું કોઈ વ્યક્તિ હોય તો અલ્પેશભાઈ ઠાકોર હતા. આખા ઠાકોર સમાજની અંદર એક જ વાત ચાલતી હતી કે કદાચ અલ્પેશ ઠાકોરને બનાવવામાં આવી શકે છે, કે અલ્પેશ ઠાકોરની અંદર ને આ વખતે મંત્રી બનાવવામાં આવી છે, પરંતુ એની જગ્યાએ અલ્પેશ ઠાકોરના ચેલા કહેવાય સ્વરૂપજી, એમને બનાવવામાં આવ્યા.
શિષ્યને શિષ્યને મંત્રી બનાવી દીધા.
એટલે અલ્પેશભાઈને સીધી, હા, શિષ્યને મંત્રી બનાવી દીધા, એટલે ગુરુને સીધી લાઈનની અંદર સાઈડ લાઈન કરી દીધા. ત્યારબાદ એ જ રીતે પ્રવીણભાઈ માળીનો જે બનાસકાંઠાની અંદર બનાવવામાં આવ્યા એ ક્યાંક ને ક્યાંક શંકરભાઈને સાઈડ લાઈન કરવા હતા, શંકરભાઈને દબાવવા માટે કરીને બનાવવામાં આવ્યા. હવે તમે એક વસ્તુ વિચાર કરો કે પોતાનું પ્રભુત્વ જો હવે બીજા સૌરાષ્ટ્રની અંદર જયેશભાઈ રાદડિયાનું પ્રભુત્વ સારું કે બીજા પાટીદાર નેતાઓનું પ્રભુત્વ સારું, તમે પણ વિચારીને જુઓ તો જે નેતાઓનું પોતાના સમાજમાં કે અન્ય
પણ પણ દિલુ, આમ આદમી
તમે જીતુ
દિશાઓમાં જેમનું પ્રભુત્વ.
પાર્ટીનો જે પ્રમાણે આનો જવાબ આપણે શૈલેષભાઈ પાસેથી લઈએ.
વાઘાણી અને
હું શૈલેષભાઈ કહું, દિલુ આવું તમારી પાસે. શૈલેષભાઈ, આપણે ગઈકાલે પણ વાત થઈ હતી કે આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ લેવા પાટીદાર વિસ્તારમાં જે રીતે છે તે સૌથી વધારે તમે જોવ તો અમરેલી અને ભાવનગર.
હાજી હાજી
આપણે પણ વાત થઈ હતી કે જયેશ રાદડિયાને મંત્રી બનાવે કે ન બનાવે એની અસર એટલા માટે નહીં કે જેતપુર અને Rajkot જિલ્લાના જૂના અને તમે જામનગરના પાટીદારો જોવ તો તે ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
કોણ નથી? તો કે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. તો ભાવનગર અને અમરેલીમાંથી સીધી રીતે જુઓ તો બે, અને પ્રફુલ પાનસેરિયાને ગણો તમે, ભલે સુરતના હોય પણ બે જ સૌરાષ્ટ્ર છે, તો ત્રણ લેવા પાટીદારને ભાવનગર અને અમરેલીથી મંત્રી બનાવવામાં આવ્યા. તો ક્યાંક ભાજપે ડેમેજ કંટ્રોલ તો કર્યો.
આ આ તમામ સમીકરણોને એકસો બાસઠ ધારાસભ્યોના સમીકરણની હાથે જોડીને જોઈએ ને તો ભાજપની નેતાગીરીએ ખૂબ જ બોલ્ડ ડિસિઝન લીધું છે. સવારે પણ આ ચર્ચામાં મેં વાત કરી હતી, નામો જેમ જાહેર થતા હતા તે, કે જે રીતે આ જે લોકોને વહેમ હતો કે અમારા વગર નહીં ચાલે, ભાજપને નહીં ચાલે, અમને તો લેવા જ પડશે, એવા તમામ લોકોને સીધો રસ્તો બતાવવામાં આવ્યો છે.
હમ
ભાજપે ફરી એક વખત સાબિત કર્યું છે કે નેતાગીરી, કેન્દ્રીય નેતાગીરી અને ભાજપની નેતાગીરી જે નિર્ણય કરે, સંગઠન જે નિર્ણય કરે એ આખરી ફાઇનલ હોય છે. સવારનો એક ઘટનાક્રમ ઉતાવળમાં અને નામોના પેલામાં આપણે ખૂબ ટૂંકાણમાં ચર્ચા કરી હતી, માત્ર અડધી મિનિટમાં એ વાત કરું. જે છ મંત્રીઓ રિપીટ થયા છે એ છ વ્યક્તિને દાદાએ ખુદ ફોન કર્યો છે.
હમ
આ ઘટનાક્રમ સમજજો, જે છ મંત્રીઓ રિપીટ થયા છે એને દાદાએ ખુદ ફોન કર્યો છે.
હમ
બાકીના ઓગણીસને જગદીશભાઈ વિશ્વકર્માએ ફોન કર્યો છે.
હમ
ચોક્કસપણે સંગઠનને પોતા સંગઠને પોતાનું પ્રભુત્વ દર્શાવી દીધું છે.
યસ
દાદાનું કેટલું મહત્વ છે એ પણ સાબિત કરી આપવામાં આવ્યું છે. વગર કહીએ બિટવીન the lines જે દાદાનું મહત્વ છે, સંગઠનનું મહત્વ છે, એ એકસો બાસઠ ધારાસભ્યોને એક લીટીમાં સીધો મેસેજ આપી દેવામાં આવ્યો છે. બિટવીન the lines message આપી દેવામાં આવ્યો છે. જે દિગ્ગજ પોતાની જાતને ગણે છે એ દિગ્ગજ પક્ષ માટે કેટલા દિગ્ગજ છે એ હેસિયત પણ તમામ લોકોને અત્યારે બતાવી દેવામાં આવ્યું હોય તેવું વાતાવરણ છે.
હમ
બીજું, બે હજાર સત્યાવીસ તો હજી બે વર્ષ દૂર છે. તાજેતરમાં જ હવે કોર્પોરેશનની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણીનો દોર શરૂ થશે. બે હજાર સત્યાવીસ અને બે હજાર ઓગણત્રીસની તૈયારી ભાજપે અત્યારથી જ કરી લીધી હોય. આ જે ચહેરાઓ છે એના નેતૃત્વમાં આગામી ચૂંટણીઓને રણનીતિ ઘડાય તેવું વાતાવરણ ભાજપની નેતાગીરીએ અત્યારે લોકો સમક્ષ ઊભું કરી દીધું. આવું મારું એક અનુમાન છે, મને એવું દેખાઈ રહ્યું છે. જે
બિલકુલ. ભૂમિત, Rajkot ની ચર્ચા થતી હતી, આપણે Rajkot ની ચર્ચા બહુ કરી. વર્ષો બાદ અમને હમણાં અંદરથી જાણવા મળી, અમારી ટીમે પણ રિસર્ચ કર્યું, ત્રીસ વર્ષ બાદ એવું છે કે Rajkot ના કોઈ મંત્રી નહીં.
હમ.
એક જમાનો હતો કે વિજય રૂપાણી Rajkot થી આખું રંગીલું Rajkot ને Rajkot ને ક્યાંક શૈલેષભાઈ કીધું એમ પેરિસ બનાવ્યું હોય તો વિજય રૂપાણીનો બહુ મોટો રોલ છે.
જે બ્રિજ, રોડ, રસ્તા,
જે બ્રિજ બન્યા, Rajkot ના રસ્તાઓ બન્યા, Rajkot ડેવલપ થયું, નવું હીરાસર એરપોર્ટ બન્યું, અને આજે એ જ Rajkotમાં, એ જ રૂપાણીના Rajkotમાં એક પણ મંત્રી નહીં.
કાં તો શહેરમાંથી હોય ને કાં તો જિલ્લામાંથી હોય.
ઓગણીસો
જિલ્લામાંથી કુંવરજીભાઈ છે,
હા, પણ શહેરમાંથી એક પણ નહીં, અને કુંવરજીભાઈ એકમાત્ર આખા જિલ્લામાંથી.
ચોક્કસથી ઓગણીસો પંચાણું થી કદાચ આ વાતને સમજવી પડે કે પંચાણું થી લઈને દરેક સરકારની અંદર Rajkot ના કોઈ પણ મંત્રી રહ્યા છે. જેમ તમે જિલ્લાની વાત કરી એમ શહેરમાંથી પણ મંત્રી રહ્યા છે, પરંતુ આ ઓગણીસો પંચાણું પછી બે હજાર પચીસમાં પહેલી વખત એવું બની રહ્યું છે કે હું માનું છું ત્યાં સુધી Rajkot ના ધારાસભ્યોની અને Rajkot શહેરની ઉજવવા માટે દિવાળી છે, પરંતુ રાજનીતિક રીતે દિવાળી બગડી એવું કહેવું જરા પણ ખોટું નથી.
બિલકુલ. પણ ભૂમિત, હમણાં વાત થઈ કે Rajkot ભાજપમાં જે ટાટિયા ખેત છે,
હું એવું માનું છું ત્યાં સુધી
હમ
એક અરવિંદ રૈયાણીનું ગ્રુપ, એક ઉદય કાનગડનું ગ્રુપ, એક રામ મોકરિયા, મહાનગરપાલિકાનું ગ્રુપ અલગ, દર્શિતાબેન ક્યારેક મેયર સાથે બાખડી પડે, પાંચ સાત જૂથ Rajkot ભાજપમાં અંદરો અંદર થઈ ગયા.
એક્ઝેક્ટલી હું
એટલે બધાયના જ એક સાથે મેસેજ થયો માફમાં રહેજો, બાકી કોઈ નહીં આવે.
હું એના એક્ઝેક્ટલી હું એના જ પર આવતો હતો કે ભાજપે હાથે કરીને Rajkot શહેર અને જિલ્લા ભાજપે હાથે કરીને પોતાના પગ પર કુહાડી મારી છે, અને એવું પણ કહી શકાય કે કુહાડી પર પગ મારવા ગયા સામેથી. શું કામ? તો કે Rajkot ની અંદર તમે કીધું એટલા સમૂહ છે અને એટલા મત મતાંતર ચાલી રહ્યા છે. કદાચ ભારતીય જનતા પાર્ટીના Rajkot ના કોઈ પણ નેતા અથવા તો શહેર પ્રમુખ કે જિલ્લા પ્રમુખ આ જોતા હશે, એને પણ આ વાતની ખ્યાલ હશે અને બહુ સારી રીતે સમજે છે કે કેટલી હદે Rajkot ની અંદર ટાટિયા ખેંચ ચાલે છે, અને એનું કારણ છે કે આજે મંત્રીમંડળની અંદર સ્થાન નથી. ભાનુબેન બાબરિયા, હું આનાથી થોડું તમને એક અલગ રીતે પણ એંગલ આપું દીક્ષિતભાઈ અને કિશનભાઈ, કે તમે સમજો Rajkotની અંદર જેમને પણ મંત્રી પદ આપ્યું અત્યાર સુધીમાં ભૂપેન્દ્ર પટેલની સરકારમાં, તમે ભાનુબેન બાબરિયાની વાત કરો, શહેરમાં ભાનુબેન બાબરિયાએ Rajkot શહેર માટે શું કામ કરીને આપ્યું, સંગઠન માટે શું કામ કરીને આપ્યું?
આટલો વિરોધ કેમ ભૂમિત, મારે જાણવું છે, કારણ કે ભાનુબેનનો વિરોધ ઠેર ઠેર ઘણા બધાનું કારણ શું? બેને બેને કામ નથી કર્યા?
નથી કર્યા, નથી કર્યા. ભાનુબેન Rajkotમાં, હું તમને એવું કહું કે ન્યૂઝરૂમ કે બીજા કોઈ પણ આપણા જેવા પત્રકારો પોસ્ટર લઈને નીકળે ને કે આ બેનને તમે ઓળખો છો, તો એવું કે ના, અમને ખબર નથી કે આ બેન કોણ છે.
હમ
આટલી હદ સુધી એમને લોકો નથી ઓળખતા. એ જે બેઠક પરથી જીત્યા છે એની અંદર કામ જ નથી થયું. અચ્છા ચલો, તમે જ્યારે એક કેબિનેટ મંત્રી હોવ છો ત્યારે તમારા જિલ્લાના વિકાસનો જે રથ હોય તેને આગળ ધપાવવાનું કામ તમારા ખંભે હોય છે. એવા કોઈ કામ Rajkotની અંદર થયા નથી. જે કામો વિજયભાઈ મૂકીને ગયા હતા અથવા તો કહેવાય કે પેન્ડિંગ કામો હતા, દરખાસ્તો હતી, એ બધું આગળ ધકેલાયું છે, પરંતુ નવા કામો કોઈ લાવી શક્યા નથી. ઇવન હું વાત કરું કે ધારાસભ્યની વાત કરું તો તમે Rajkotમાં રમેશ ટીલાળાની વાત કરો, બરાબર, ક્યાં એવા દમખમ વાળા નેતાઓ છે? મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું એનું કારણ બીજું સમજવા જેવું એ પણ છે.
પણ ભૂમિત ભૂમિત મારે મને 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 એ જાણવામાં રસ છે, રાદડિયાનું પત્તું કેમ કપાયું? કેમ છેલ્લી ઘડીએ કટ્ટુ સાઈઝ કરાયા?
હમ
કેમ ખોડલધામ નડી ગયું, પાટીલ નડી ગયા, ઇફકો વાળી નડી ગઈ, શું થયું? એવું તો શું થયું કે Jayesh radadiyaના મંત્રીમંડળમાં સ્થાન નહીં?
પાટીલ સાહેબે જ્યારે છેલ્લે નવા અધ્યક્ષને સત્તા સોંપી, ગુજરાતની ધરા સોંપી, ત્યારે તેમને એક ટોણો માર્યો હતો, કટાક્ષ કર્યો હતો અને એ કટાક્ષ કામ કરી ગયો. એ સીધી વાત અહીંયા ફિક્સ બેસે છે.
યસ, છેલ્લી ઘડીએ કહેતા ગયા પાટીલ સાહેબ.
એ વિસાવદરની વાત હોય તો પણ ભલે સી આર પાટીલે સીધું એવું કીધું હતું.
એમાં વધુ પાટીલ સાહેબ વિશે વધુ પ્રકાશ શૈલેષભાઈ પણ પછી પાડશે, ઇફકો વાળામાં સહકાર વાળામાં મેન્ડેટ પ્રથામાં.
યસ, એક્ઝેક્ટલી, એટલે એક્ઝેક્ટલી એટલે વિસાવદર વાળી એ
ઇફકો વાળો અને સહકાર વાળો જે મુદ્દો છે,
શૈલેષભાઈ, એક જ મિનિટ. ભૂમિત,
હા,
એટલે જે આખી સી આર પાટીલની વાત છે, હું તમને કહું કે વિસાવદર વાળી એ Jayesh radadiya સાથે થઈ, આ એવું કહી શકાશે. શું કામ? તો કે આટલું દબદબો, આટલું પ્રભુત્વ અને આટલું શક્તિ પ્રદર્શન Rajkot ની અંદર થયા હોવા છતાં પણ તમે આવા ચહેરાની બાદબાકી કરો. એ Jayesh radadiya તો સંગઠનના માણસ છે અને એ એ વ્યક્તિને તમે કોઈ પણ ઇન્ટરવ્યુ કરી આજે ત્યાં મહાત્મા મંદિર ખાતે, તો એ તો થોડા કઈ પક્ષ વિરુદ્ધ બોલવાના છે. પણ અંદર ખાને હું તમને કહું કે મેં એક પોસ્ટ મૂકેલી છે કે જયેશ રાદડિયાનું પત્તું શું કામ કપાયું, એની અંદર અઢળક કારણો લખ્યા છે અને પાટીદારો રોષે ભરાયેલા છે.
ના બોલો.
આવી તમને અઢળક કમેન્ટ્સ દરેક પ્લેટફોર્મ્સ પર તમને જોવા મળશે. પણ કપાવાનું કારણ મેં કીધું એમ કે આ સરકારને રિમોટ કંટ્રોલ લોકો જોઈએ છે. Jayesh radadiya રિમોટ કંટ્રોલમાંના નથી. એમને બટન દબાવો અને બોલી જાય, બટન દબાવો એવું કહો એવા કરે એવા Jayesh radadiya નથી.
પણ આ તો ભારતીય જનતા પાર્ટી છે, શિસ્તમાં માનનારી પાર્ટી છે, શિસ્તમાં રહેવું પડે. કંઈ પણ રજૂઆત કરવી હોય તો party with difference, cadre base પાર્ટીની વાત છે ભૂમિત. તો પછી જે સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ મેન્ડેટ વાળો નિયમ લઈ આવ્યા તો એ નિયમ પાડવાનો હતો.
અને નહીં ભૂમિત, આપને કહી દઉં કે Jayesh radadiya અગાઉ આજ સરકારમાં મંત્રી તો રહી જ ચૂક્યા છે, એટલે એવું નથી કે રિમોટ કંટ્રોલમાં રહે તો જ, અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, ત્યારે બનાવ્યા હતા જ પાર્ટી એમને મંત્રી.
હમ યસ યસ
પણ એક ઇફકોના ડિરેક્ટર બનવા માટે આજે મંત્રી પદ ખોવાનો વારો આવ્યો.
એ પરિસ્થિતિ અલગ હતી. નહીં, એટલે હું એ એ પણ તમને સમજાવું, એ ત્યારની પરિસ્થિતિ પણ અલગ હતી ને.
હમ
તમે એ એ જે જે સમયગાળા દરમિયાન મંત્રીમંડળમાં રહ્યા ત્યારે ત્રીજા પક્ષની ક્યાં વાત હતી, ત્યારે વિસાવદરનો ક્યાં મુદ્દો હતો, ત્યારે વિસાવદરની જવાબદારી ક્યાં જયેશ રાદડિયાને સોંપાણી હતી?
હમ
એ સમયે મેન્ડેટ પ્રથા તો સી આર પાટીલ આવ્યા પછી આવી છે, એ પહેલા આ પ્રકારની મેન્ડેટ પ્રથા તો હતી નહીં.
હમ
તો સામા ક્યારે પડ્યા છે તમે સમજો.
હમ
સી આર પાટીલે બોલવું પડે, ટોણો મારવો પડે, એનો મતલબ સિમ્પલ ત્યાંથી જ એ સમજાઈ જાય છે. અને એ પણ તમારી સામે વ્યક્તિ બેઠા છે છતાં પણ તમે કહી દો.
પણ પણ હું તમને ગમે ભૂમિત, આપણે ગમે એ વાત કરીએ, છેલ્લે મંત્રી નથી બન્યા તો નથી બન્યા, અને હકીકત હોય છે જે નથી બન્યા નથી બન્યા, બન્યા એ બન્યા, નથી બન્યા તો અને એનો જવાબ આપણે ગમે એ ચર્ચા કરીએ પણ એ તો એને જ ખબર હોય, જેનું પત્તું કપાયું હોય એને જ એની વેદના, સંવેદના, એની જવાબદારી અથવા તો એના કારણ ચોક્કસ એને જ ખબર હોય.
હમ સ્વીકારવી પડે, વાસ્તવિકતા છે.
ચર્ચા ભલે આપણે ગમે કરીએ. શૈલેષભાઈ.
જે મેન્ડેટની વાત થઈ અને મેન્ડેટની વિરુદ્ધમાં જયેશ રાદડિયાનું જે ઇફકો વાળો આખો મુદ્દો છે, હું એટલું માત્ર એક યાદ અપાવવા માંગુ છું કે
હમ
છેલ્લા હમણાં પીજી ટર્મમાં વડાપ્રધાન બન્યા નરેન્દ્રભાઈ, ત્યારે સહકાર વિભાગનું અલગ મંત્રાલય બન્યું અને કાયદેસર રીતે સહકાર વિભાગ સરકારનો ભાગ બન્યો. સ્વાભાવિક છે, જ્યારે સરકારનો ભાગ સહકાર વિભાગ બન્યો હોય, સહકારી ક્ષેત્ર બન્યું હોય, ત્યારે ભાજપ પોતાનું વર્ચસ્વ તેમાં જે વર્ષો સુધી હતું, સહકાર ક્ષેત્ર આખું સરકારના કંટ્રોલની બહાર હતું અને હવે સરકારના કંટ્રોલમાં આવ્યું છે. તે સ્વાભાવિક છે કે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષ સંગઠન હોય, એ પોતાનું વર્ચસ્વ જાળવવા માટે મેન્ડેટ આપે. પક્ષમાં મેન્ડેટ હો, એ કોંગ્રેસ હોય, આપ હોય કે ભાજપ, એ નવી વાત નથી. અને જ્યારે તમે અત્યારે વ્યક્તિગત થઈ જાય, આપણે વાત કરીએ કે જયેશભાઈ રાદડિયા પૂરતું મર્યાદિત થઈ જાય, પરંતુ જ્યારે પક્ષનો આદેશ હોય એ પક્ષના આદેશ વિરુદ્ધ જવું.
અને શૈલેષભાઈ, જ્યારે કે દેશમાં સહકારિતા મંત્રાલયની રચના થઈ, દેશમાં સહકારિતા મંત્રાલયની રચના થઈ, અમિત શાહને મંત્રાલય આપવામાં આવ્યું. શૈલેષભાઈ,
હા, શું કહો છો?
આખે આખા મંત્રાલયની રચના દેશમાં થઈ સહકારિતા પહેલી વાર, અને અમિત શાહ જ્યારે સહકારિતા મંત્રી બનતા હોય અને ગુજરાતમાં મેન્ડેટ, એટલે મારો એ સવાલ કે ઇફકોના ડિરેક્ટર બનવા માટે જયેશ રાદડિયાનું આજે મંત્રીમંડળમાંથી પદ કપાઈ ગયું, આ જ કારણ કે પછી બીજું કોઈ રાજકારણ?
હા,
સિમ્પલ સમજવું છે.
સૌથી અગત્યનું એ છે કે આ આ જ કારણ અત્યારે સૌથી મહત્વનું સપાટી પર આવ્યું છે. તમે જુઓ, અમિતભાઈની હાજરીમાં જયેશ રાદડિયાએ શક્તિ પ્રદર્શન કર્યું. જયેશભાઈ અને અમિતભાઈની Rajkot માં મુલાકાત થઈ, બંધ બારણે બેઠકો થઈ, તેમ છતાં પણ અત્યારના મંત્રીમંડળમાં જયેશભાઈનું નામ નથી. સૌથી મહત્વનો મુદ્દો આ જ છે કે પક્ષની ગાઈડલાઈનની બહાર જે કોઈ વ્યક્તિ જાય છે તેનું ભાજપ કેવી રીતે ઓપરેશન કરે છે એની આ સાબિતી છે. આવતીકાલે શું હશે ખબર નથી. બે હજારની સત્યા બે હજાર સત્યાવીસની વિધાનસભામાં જયેશભાઈ શું સ્ટેન્ડ શું હશે, પાટીદારોનું સ્ટેન્ડ શું હશે એ કેવું વધારે પડતું છે. અત્યારે મને એવું દેખાય છે કે ભાજપે ક્લિયર કટ મેન્ડેટ આપ્યો છે કે ભાજપની મર્યાદા અને મેન્ડેટમાં રહો, સત્તા ભોગવો અથવા તો દૂર રહો.
બિલકુલ, એટલે એ મર્યાદા. દિલુ દિલુ મારો તમને પ્રશ્ન છે કે જે ચૌધરી સમાજ ખૂબ મોટા પ્રમાણમાં દિલુ ઉત્તર ગુજરાતથી આવે છે, એ શંકર ચૌધરી એ ખૂબ મોટા મંત્રી પદ પર પણ એક સમય હતા અને આ વખતેના મંત્રીમંડળમાં એક પણ ચૌધરી સમાજમાંથી કે કોઈ સારા જગ્યા પર ચૌધરી સમાજની ગણતરી નહીં. કદાચ દિલુ સાથેનો એરર જોડાણ.
તૂટી ગયો તો પણ ભૂમિત કઈ કહેતા હતા.
ભૂમિત, આપ કંઈક કહેવા માંગતા હતા?
શૈલેષભાઈ જે પાટીદાર ફેક્ટરની વાત કરી, હું ચોક્કસપણે એવું માનું છું કે એક કારણ આવનારા દિવસોની અંદર સામે મતોનું વિભાજન અથવા તો પાટીદાર ફેક્ટરને લઈને વાત કરું, ખોડલધામની અંદર અને Jayesh radadiya, નરેશ પટેલ Jayesh radadiya વચ્ચે સીધી રીતે અણબનાવ હોવો એ આપણે કહેવાય કે સાંકેતિક રીતે ઘણી બધી જગ્યાએ દેખાય છે, સ્પષ્ટતા સાથે આપણને જોવા પણ મળે છે. એ અને પાટીદારોનું વોટ બેંકનું વિભાજન ક્યાંક આવનારા દિવસોની અંદર અસંતોષ, વિભાજન એટલે જયેશ રાદડિયાને મંત્રી પદ ના મળવું અને ઠેઠ સુધી ચર્ચા હોય. તમે વિચાર કરો કે કોઈ માધ્યમ એવું બાકી નથી, ગુજરાતની એકે મીડિયા ચેનલ્સ એવી નહીં હોય કે જેને જયેશ રાદડિયાને મંત્રી પદ નહીં મળે એવી વાત એવી વાત ન કરી હોય. બધા એવું કીધું કે એમને મળશે જ, તેમ છતાં પણ થયું. એટલા માટે એક ભાજપ આમાં તમે કહ્યું એમ કે બે વાત કરવા માંગે છે. એક તો સ્પષ્ટ એવો સંકેત પણ આપી દીધો એને કે ભાઈ જો અમારી વિરુદ્ધ જાશો તો આ પણ થશે. પણ અહીંયા બીજું ફેક્ટર હું તમને કહું કે પાટીદાર, સૌરાષ્ટ્ર અને આ જયેશ રાદડિયાની બેઠકના અને એમનું પ્રભુત્વની જે વાત છે એ આવી રીતે નહીં એક્સેપ્ટ કરે.
અને એ એ મેસેજ પણ બધી જગ્યાએ બહુ સ્પ્રેડ થયો. દિલુ દિલુ આપણી સાથે ફરી જોડાયા છે.
પણ દિલુ, અલે દિલુ, સવાલ એ છે કે અમિતભાઈ છેલ્લે સુરત ગયા અને ત્યાં શંકર ચૌધરી પણ હતા, શંકર ચૌધરી મળવા પહોંચ્યા, એવી ડીલ થઈ ગઈ હતી કે ભાઈ તમે બનાસ ડેરીના ચેરમેન પદે યથાવત રહ્યો, આ બધું તમારું, મંત્રાલયમાં સ્થાન નહીં મળે. કેમ શંકરભાઈને મંત્રી નહીં? જયેશભાઈની જેમ ચર્ચા તો શંકરભાઈની પણ થવી જોઈએ.
એટલે શંકરભાઈની જો વાતચીત કેવી છે, ઉત્તર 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 ગુજરાતની અંદર જે શંકરભાઈ ચૌધરી, અલ્પેશ ઠાકોરની જે બે જે ઠાકોર સમાજ, ચૌધરી સમાજ, ત્યારબાદ ઘણા બધા સમાજોનું અપમાન જ થયું છે ભાઈ. આજે બનાવવામાં આવ્યું મંત્રીમંડળ બનાવવામાં, દેખો આઈના બદલને સે ચહેરે બદલને સે આઈના નહીં બદલ જાતા, બરોબર? જે દર્પણ છે એ એનું એ જ છે, ચહેરા બદલવાથી કોઈ સરકારની કે સરકારનું કામ નથી બદલાઈ જતું, બરોબર? સરકારનું કામ એક જ છે કે રિમોટ કંટ્રોલથી જે લોકો કંટ્રોલમાં રહે એમને જ રાખવાના, બીજા નહીં રાખવાના. તમે વાતચીત કરી સ્વરૂપજીની કે સ્વરૂપજીને બનાવવામાં આવે, ખૂબ ખૂબ અભિનંદન, ઠાકોર સમાજમાંથી બનાવવામાં આવે, પરંતુ સ્વરૂપજીના ગુરુ કોણ છે? અલ્પેશજી ઠાકોર. તો અલ્પેશજી ઠાકોરને સાઇડલાઇન કરવામાં આવ્યા, એ કોઈને નથી દેખાતું. શંકરભાઈ સ્વરૂપજી ઠાકોર ગેનીબેનના ગઢમાં જીત્યા, કોના લીધે જીત્યા?
પણ ભાજપ તર્ક એવો આપે છે, સંગઠનના અંદરના લોકો દિલુ તર્ક એવો આપે છે કે અમારે સમીકરણ ગોઠવવાનું હતું.
ઠાકોર સમાજના લીધે જીત્યા અને શંકરભાઈ ચૌધરીના લીધે જીત્યા.
દિલુ દિલુ
એ સ્વરૂપજીને પણ ખબર છે, ભાજપને પણ ખબર છે. જો શંકરભાઈ ચૌધરી એ દિવસે ખુલીને ના આવ્યા હોત, તમે અંદર એનાલિસિસ કર્યું છે.
દિલુ પણ સમીકરણ એવું સમજાવવામાં આવે છે કે બનાસકાંઠામાંથી મંત્રી બનાવવા પડે, અમદાવાદથી ઓલરેડી ગાંધીનગર, અમદાવાદથી ઓલરેડી સીએમ છે અમિતભાઈ, કેન્દ્રીય ગૃહમંત્રી છે, તેની સાથે જગદીશ વિશ્વકર્મા પણ અમદાવાદથી છે, એટલે બધું અમદાવાદ ગાંધીનગરને મળે તો છેવાડાના ગામને શું મળે, કચ્છને શું મળે, બનાસકાંઠાને શું મળે?
હા,
એવો મેસેજ આપે છે ભાજપ.
અરે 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 મોટા ભાઈ, હોભળો મોટા,
એવો તર્ક મૂકે છે કે સ્વરૂપજીને મંત્રી બનાવીને એવો મેસેજ આપ્યો છે કે છેવાડાના ગામનો ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીમાં મંત્રી બની શકે.
અરે બધું બધું સિટીઓ જોડે જ છે. અમદાવાદ હોય, સુરત હોય, Rajkot અને વડોદરા, ચાર મોટી સિટીઓની અંડરમાં આખી ભાજપ ચાલે છે.
ના ના, Rajkot ને કઈ મળ્યું જ નથી ભાઈ, Rajkot ને તો કઈ મળ્યું જ નથી ભાઈ આ વખતે.
સાંભળી લો ભાઈ, ભલે પદ ના મળ્યું, બરોબર, ભલે પદ ના મળ્યું, ચાર સિટીઓની અંદરની અંદર આખી ભાજપ આખી ભાજપ ચાલે છે. અમારા અહીંયા ગ્રામીણ વિસ્તારોની અંદર જે નેતાઓ વિકાસ કરી શકે એવા છે, જે નેતાઓ મજબૂત છે, એમને બનાવવા માટે નથી આવતા. અલ્પેશભાઈ ઠાકોર અત્યારે ગાંધીનગરથી લડે છે, ઠીક છે, એ જગ્યાએથી એમને ન બનાવ્યા, પરંતુ એ પણ ઠાકોર સમાજનો મજબૂત ચહેરો હતો. શંકર ચૌધરી એ ઉત્તર ગુજરાતની અંદર સૌથી વિશ્વ વિકાસ કરી શકે એવો મજબૂત ચહેરો હતો, બરોબર. સ્વરૂપજીને બનાવ્યા, સ્વરૂપજીનો કોઈ પણ, પરંતુ એવા માણસોને બનાવવામાં આવે છે કે જે ખાલી હાથ ઊંચો કરે. બાકી ઠાકોર સમાજનું અપમાન કરવામાં આવ્યું. ઠાકોર સમાજના ઘણા બધા એવા એવા મજબૂત મજબૂત ચહેરાઓ છે જેમને ઉત્તર ગુજરાતની અંદરથી બનાવી દેવામાં આવતા હતા.
પપેટ માણસોને બનાવવામાં આવ્યા છે. હું આજે કહું છું, જે પપેટ છે રિમોટ કંટ્રોલથી ચાલે છે, દિલ્હીથી ચાલશે, બટન દબાવવામાં આવશે એટલું જ ચાલશે અને એટલું જ કરશે, બરોબર? બાકી કોઈ સ્વતંત્ર ચહેરા નથી. Jayesh radadiya કેટલું કેટલું મોટું માથું છે સૌરાષ્ટ્રનું, પરંતુ એમને ન બનાવવામાં આવ્યા.
નહીં તો ભૂલ કરીને ભાઈ, હું તમને કહું ભૂલ કરીને દિલુભાઈ ડિરેક્ટર
એવા તો
Dixit, party with discipline.
IFFCO વાળી ન થઈ હોત તો કદાચ આ આ ઘટનાક્રમ ન બન્યો હોત.
અરે ઇફકો વાળી થાય ભાઈ, મેન્ડેટ પદ્ધતિ કોઈ ભાજપના બાપની નથી સહકારી સંસ્થાઓ, તમે સમજી લો દીક્ષિતભાઈ.
એવું તો નથી ને ભાઈ, તમારા પાર્ટી બી ડિફરન્ટ, તમારે તો પછી જયેશભાઈ અપક્ષ લડીને બતાવી દેવું જોઈએ કે હું જીતી જાય, વાલો કોઈના બાપનું કઈ ના હોય તો. તમારે જેતપુરથી તો પણ અપક્ષ લડવું જોઈએ દિલુભાઈ.
હા એ એ વાત
ઘટનાક્રમ એવો છે કે તમારે વિધાનસભા જીતવી માટે ભાજપનું મેન્ડેટ જોઈએ, પાર્ટીમાં આવ્યા એટલે આ મારો તર્ક છે.
હા એ વાત પણ એ વાત
ઘટનાક્રમ એવો છે.
રાઈટ વાત છે, તમારો તર્ક રાઈટ વાત છે.
આજ અલ્પેશભાઈ જયારે રાધનપુરથી લડ્યા હતા ત્યારે શું થયું? તો હારનો સામનો થયો. ગાંધીનગર દક્ષિણે ભાજપે લડાવ્યો તો ભાજપે અલ્પેશભાઈ માટે સારું પણ તો વિચાર્યું ને.
હા રાઈટ વાત છે તમારા કેવી. જે પણ જે નેતાઓની ભાજપ અવગણના કરે છે એમ છતાં પણ એ ભાજપની અંદર નેતાઓ રહે છે, એ જ એ એમની મજબૂરી સમજો કે એમની ગુલામી સમજો. વારંવાર આપણી અવગણના થાય તો ભાજપ જોડે શું કરવા રહેવી જોઈએ? આપણને ખબર છે કે આપણે બીજા પક્ષમાં જીતી જઈશું, અપક્ષમાં જીતી જઈશું, તો લડીને જીતી જવું જોઈએ, પાર્ટીને તાકાત બતાવી દેવી જોઈએ.
બિલકુલ.
પણ
પરંતુ અત્યારે કેવું છે,
પણ દિલુ દિલુ આપને કહું, કદાવર નેતાઓ ઘણા કોંગ્રેસમાં પણ
પણ દિલુ
હા
હતા, એ છેલ્લે કોંગ્રેસથી કંટાળીને ભાજપમાં જતા રહે, ભાજપમાં કંટાળીને કોંગ્રેસમાં જતા રહે.
હા.
એટલે નેતાઓ એ પોતે પણ કંઈક ને કંઈક પામવા માટે દોડતા હોય છે. એમને સેવાનો માધ્યમ કરતા પોતાને કંઈક પામી લેવાની વધારે પેલી હોય છે.
વધારે ઈચ્છા હોય છે. શૈલેષભાઈ, દિલ્લુ અને ભૂમિકા ત્રણેયનો આભાર. સમયનો અભાવ છે અમારી પાસે, પરંતુ આ તમામની વચ્ચે એક વાત દિલ્લુથી હું સહમત નહીં થાઉં કે તમામ પોપટ નથી.
હમ
એવું નથી કે બધા એવા છે, પણ ઘણા બધા કદાવર નેતાઓ આ વખતે મંત્રીમંડળમાં જોવા મળે છે.
એટલે
આની પહેલાનું મંત્રીમંડળ હતું તમારે હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ, ઋષિકેશભાઈ, પછી તમારે ચોથું નામ વિચારવું પડે કે મંત્રી કોણ છે.
ઋષિકેશભાઈ, જગદીશ પંચાલ,
તો આજે તમારે એવું નથી વિચારવું પડતું. આજ તમે ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, આવા ઘણા બધા નેતાઓ છે તેને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યા છે. કિશન કૌશિક વેકરિયાના મંત્રી બનાવવામાં આવ્યા છે, એટલે પ્રફુલ પાનસેરિયા મંત્રી છે, ઘણા બધા એવા છે એટલે જે નોન ફેસ છે.
પ્રદ્યુમન વાજા, ઘણા બધા.
એટલે આ વખતે એવું છે કે ઘણા બધા નોન ફેસને ચહેરા બનાવવામાં આવ્યા છે, પરંતુ આશા અપેક્ષા એ જ કે તમે જેમ મંત્રીમંડળના ફોનની રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ભૂપેન્દ્રભાઈનો ફોન આવે, ક્યારે જગદીશ વિશ્વકર્માનો ફોન આવે, હું શપથ લેવા પહોંચી જાઉં. હવે આજ ડેરિંગથી તમે કામ પણ કરજો, તમારા વિસ્તારમાં પણ જોજો. ગુજરાતની જનતા જ્યારે ફાઇલનું કાગળ લઈને આવે ને ત્યારે તમે કાગળ મૂકીને દેતા, તમે લોકોનું કામ કરજો. તમે જે રીતે હાથમાં ફોન પકડીને મંત્રીમંડળના ફોનની રાહ જોઈને બેઠા હતા ને, એમ તમારા છેવાડાનો માણસ તમને ફોન કરે ને તો તમે ફોન ઉપાડી લેજો.
એટલે તમારા તમારા સપનાઓનું તમને આજે બધું જ મળી ગયું છે, પણ જનતાના સપનાઓ પણ સાકાર કરજો.
હવે પરંતુ હવે જવાબદારીઓ વધી ગઈ છે.
તમામ મંત્રીઓને સારું કામ કરો, સારું કામ કરો એવી શુભકામનાઓ.
સારું અને લોકોના, કારણ કે આજથી અપેક્ષાઓ વધી ગઈ છે.
યસ.
ઘણા બધા મંત્રીઓ બન્યા, ઘણા બધા લોકોએ આજે સ્ટેટસ રાખ્યા.
અને જ્યાં જ્યાં
આ સ્ટેટસ રાખનાર વ્યક્તિની અપેક્ષાઓ પણ આજથી વધી ગઈ છે કે ભાઈ મારા સાહેબ મંત્રી બન્યા, મારા સાહેબ રાજ્યમંત્રી બન્યા, કેબિનેટ મંત્રી બન્યા, આ તે,
અને જ્યાં અપેક્ષાઓ હોય ત્યાં હંમેશા તણાવ પણ ઊભો થતો હોય છે.
અને દુખી થવાની વાત પણ ત્યાં જ આવે. પણ બને એટલા વધુ લોકોની તમે આશા અપેક્ષા પૂરી કરો એ જ અમને આશા. અમારી જનતાનું શું કહેવું છે તે યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પર ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. સિટીપીએલ બસો પંચ્યાસી નંબર અને જીઓ પર ન્યૂઝરૂમ આવી ગઈ છે, તો જોતા રહેજો, એટલો જ પ્રેમ આપતા રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।